સંકલ્પને સંશય ન ઉઠવો જોઈએ. તમારા ઘરમાં પણ જે મહારાજની મૂર્તિ છે એ પ્રગટ અને પ્રત્યક્ષ છે. મંદિરમાં જે છે એ પ્રગટ અને પ્રત્યક્ષ છે. આવો જ પ્રસંગ આ ઘનશ્યામ, આજ હરિકૃષ્ણ મહારાજ અમારા, આજ હરિકૃષ્ણ મહારાજ બાપજી વર્ષોથી પૂજા કરેલી છે. ઓગણીસો ચુમ્મોતેરની સાલની વાત. અત્યારે આ સેવકને બાપજીએ પૂજા માટે આપ્યા છે. સેવક કોઈ સંતો નડવા નથી દેતો, આ સેવક જ પૂજા કરે છે ઠાકોરજીની સવારમાં રોજ. અને આ હરિકૃષ્ણ મહારાજ ઓગણીસો ચુમ્મોતેરનો પ્રસંગ, નાઇન્ટીન સેવન્ટી ફોર, આપણું પહેલું મંદિર જ્યારે ઘનશ્યામનગર થયું, ત્રણ હજારની રસોઈ કરેલી. આવો જ પ્રસંગ બને, પહેલું જ મંદિર, રસોઈ બનાવેલી ત્રણ હજાર માણસની. અને સવારમાં અગિયાર વાગે, દસ વાગે અમારા હરજી બાપા હતા, આખો રસોઈયા વિભાગના હેડ, સમજ્યા? અને રસોડામાંથી દોડતા આયા. બાપજી સભામાં બેઠેલા, આમ માઇક ઉપર હાથ મૂકી, આમ હાથ મૂકી દીધો અને બાપજીને કે હે સ્વામી, બાપજીની વખતે સ્વામી સ્વામી કહેતા બધા, હે સ્વામી હું કથા કરી કરી કરો છો કે અને માંડ્યો ઠપકો આપવા. હવે આઈને જુઓ તો ખરા, આમંત્રણ નોતરા હાય પાય પાય, ઓલા હાચુલા માણા ને પહેલાના જૂના માણા, નોતરા હાય પાઇપ કર્યા કર્યા કર્યા, કંકોત્રીયું હાય પાઇપ કરી. હવે બાણા કેટલું ભેગું થયું જુઓ તો ખરા, કોઈને પ્રસાદી નહીં મળે. સમજ્યા? શું કરશો? આબરૂના કાંકરા થઈ જશે, શું કરશો? આજ પહેલી પ્રતિષ્ઠાનો દાડો છે. એમને એવું માળ વઢવા માંડ્યો બાપજીને. બાપજી કે હું નકામા, બાપજી પે ઝાલ્યા રે પેલા, હું બોલ બોલ કરો છો, ઠાકોરજીને કહો જેને કેવો એમનો પ્રસંગ છે. અને પછી બાપજી કે હરિકૃષ્ણ મહારાજ, ચાલો સભાયો, હરિકૃષ્ણ મહારાજ આ સમયો તમારો છે, પ્રતિષ્ઠા તમારી છે અને તમારી પ્રતિષ્ઠામાં ખૂટશે. જા હરજીભાઈ લઈ જાઓ હરિકૃષ્ણ મહારાજને રસોડામાં અને ભંડારમાં લઈ જઈને ત્યાં મહારાજને પધરાઈ દો, સાકર લાવો થોડી. હરિકૃષ્ણ મહારાજને સાકર ધરાઈ આટલી વાડકીમાં અને બાપજીએ આશીર્વાદ આપીને કહી દીધું, જાઓ આ સાકર બધી રસોઈમાં નાખી દો, મહારાજ તમે બિરાજમાન થઈ જાઓ, તમારી પ્રગટપણું હાજરી હોય અને રસ ખુશું ખૂટે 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 મંડ્યા છો કે લઈ જાઓ જાઓ મહારાજ જાઓ પધારો. અને મહારાજને પ્રાર્થના કરીને મોકલ્યા ઠાકોરજીને ત્યાં દાળ ભાત શાક શીરો ફૂલવડીને બુંદી આટલી રસોઈ હતી અને શીરાના હોજ ઉપર હરિકૃષ્ણ મહારાજને ત્યાં મૂકી દીધા. બાપજી એટલું જ કાનમાં બોલાવીને કહી દીધું, નવા પડિયાના પતરાળા ખટારો ભરીને મગાવી લો જાઓ, બીજું સીધું કાંઈ લાવવાની જરૂર નહીં, કંઈક બીજું હવે બને શું, એટલે પડિયા પતરાળા તો એ વખતે પડિયા પતરાળા ચાલતા, તો બજારમાંથી તૈયાર મળી જાય. બજારમાંથી આખી ટ્રક ભરીને પડિયા પતરાળા, અમદાવાદ જેવું શહેર એટલે મળી જાય. અને સરસપુરમાં તમે જો બાપુનગરમાં મોટી દુકાનો હતી પડિયા પતરાળાની, ત્યાંથી આવી ગયા.
માળો પીરસવા રસોડું ચાલુ થઈ ગયું. સવારના અગિયાર વાગ્યાથી પંગતો ચાલુ થઈ ગઈ. સાંજના છ વાગ્યા સુધી હજાર હજાર બબે હજાર માણસોની પંગતો પડે જ રાખે, પડે જ રાખે, પડે જ રાખે. સાંજના છ વાગે બાપજી સાહેબ ફ્રી થયા, માણસો જમે જ રાખે. ખબર પડી પદ પડિયાના પતરાળા કેટલા ગયા એની ઉપરથી ખબર પડી કે નંગ સો સોના પેલા જેને જૂના માણસો જોયા હશે સો સોના બંચ આવતા, સમજ્યા? અને એની ઉપરથી ખબર પડી કે રાત સાંજ સુધીમાં ત્રીસ હજાર પતરાળા વપરાયા. કેટલા? ત્રીસ હજાર પતરાળા વપરાયા. ત્રીસ હજાર પતરાળા, આખી ટ્રક ભરીને પતરાળા અને પડિયા વપરાણા. હાજે ખબર પડી કે બાપજી ત્રીસ હજાર માણસ જમ્યા હતા, વધ્યું જ કેટલું? એટલું ને એટલું ત્રણ હજાર માણસની રસોઈ એમ ને એમ પડીકા પેક અકબંધ વધેલી, એટલી ને એટલી, કાંઈ ખૂટેલું નહીં. શીરો એટલો ને બુંદી એટલી ને દાળ ભાતે એટલા ને શાકે એટલા ને ફૂલવડી એટલી ને તમે જો એટલું ને એટલું વધેલું. બાપજીને કે બાપજી આ તો એટલું ને એટલું પડ્યું. બાપજી કે મહારાજ બિરાજે છે ને. માઇક મૂકીને બાપજી કે ગાડી ઉપર માઇક બાંધો, આખા બાપુનગર, આખું ઇન્ડિયા કોલોની, આખું ઓઢવ, એ બધા વિસ્તારમાં જાઓ, ગાડી બાંધીને માઇક બાંધીને જાહેરાત કરો, જેને ડબ્બા ભરી જવા હોય, પ્રસાદીના ડબ્બા લઈ જવા હોય, જેને જેટલી બુંદી લઈ જવી એટલી છૂટ, જેટલી ફૂલવડી લઈ જવી એટલી છૂટ, ડબ્બા ભરી જાઓ, જાતે આવી આવીને લાઈનમાં ઊભા રહી રહે, બોલો ઘેર પ્રસાદી લઈ જાઓ, બધાને વહેંચજો, જેના જેના મોઢે પ્રસાદી જશે સ્વામિનારાયણ ભગવાન એને જરૂર ખેંચશે, સમજ્યા? અને રાતના અગિયાર વાગ્યા સુધી પ્રસાદીઓ લોકો લેવા માટે લાઈનો લાગેલી. અત્યારે જેમ સવારથી લાઈનો લાગે છે ને એમ એ વખતે લાઈનો લાગેલી, સમજ્યા? હા, અને તમે જુઓ તો રાતના અગિયાર વાગ્યા સુધી ડબ્બા જેને જેટલું લઈ જવું એટલું, જેટલો ડબ્બો લઈને આવે એટલી છૂટ. બોલો ફૂલવડી લઈ જવાની છૂટ, બુંદી લઈ જવાની છૂટ, શીરો ભરી જવાની છૂટ, દાળ ભાતે ગરમ ગરમ હતા જો દાળ ભાત લઈ જવાની છૂટ, જેટલું જેને લઈ જવું એટલું છૂટ. રાતના અગિયાર વાગ્યા સુધી ખૂટે જ નહીં, ખૂટે જ નહીં, ખૂટે જ નહીં. અગિયાર વાગે ભાઈ બાપજી કે બાપજી આ ખૂટતું નથી હવે. સવારે અગિયાર વાગે શું પ્રશ્ન હતો પેલા? ખૂટશે. હવે શું પ્રશ્ન ઊભો થયો? ખૂટતું નથી. બાપજી કે આ ઠાકોરજી બિરાજે છે ને ત્યાં સુધી નહીં ખૂટે, મહારાજને લઈ લઈએ તો મેળ પડશે. પ્રાર્થના કરી, હે મહારાજ હવે આ નાખવું ક્યાંય પ્રશ્ન છે, માટે આ બંદર પધારો અને આરામમાં આવો, પધારો. હવે તમે આને અખૂટ કર્યું છે, ખૂટવાડો. અને સવારના છ વાગ્યા સુધી વેચે જ રાખ્યું. ત્યારે માંડ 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 ઓછું માંડ્યું થવા મૂકતો. હવે આને ફોટો કહેવાય? તમને પ્રશ્ન પૂછો, આને પ્રતિમા કહેવાય કે આ કે ના? તો બોલો, આને ફોટો કહેવાય? કોણ કહેવાય ત્યારે? મહારાજ પ્રગટ અને પ્રત્યક્ષ છે. આ ફોટો નથી, પ્રતિમા નથી.